નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, તમારા માટે wrightanswer પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ કયું છે? તો આ ધોરણ જુઓ દોસ્તો, ધોરણ છે આપણું આઠમું ધોરણનું આ પેપર છે સામાજિક વિજ્ઞાનનું. આ એક દોસ્તો મોડેલપેપર છે ધોરણ આઠનું, વિષય છે સામાજિક વિજ્ઞાન, બરાબર? સામાજિક વિજ્ઞાનનું આ સરસ મજાનું પેપર છે તમારું એસી ગુણનું દોસ્તો, સંપૂર્ણ સમજણ સાથેનું, માત્ર યુટ્યુબ આપણી wrightanswer ચેનલ પર અને ગાઈડ એપ પર મળતું આ એક પેપર છે દોસ્તો. તમારી તૈયારી માટે તમે કહો છો ને સાહેબ સત્રાંત પરીક્ષાના પેપરો મૂકી દો, તો આ તમારા માટે આવી ગયું પેપર. આપણે પરીક્ષાઓ પતવાની નથી, પરીક્ષાઓ ચાલુ ને ચાલુ છે. જે પણ મિત્રો હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી એ મિત્રો પ્લે સ્ટોર પર જવાનું છે. પ્લે સ્ટોર પર જઈને આ રીતે ગાઈડ લખશો એટલે તમને ગાઈડ એપ આ રીતે ખુલશે, તમે એને ઇન્સ્ટોલ કરી શકશો. જે મિત્રોએ ડાઉનલોડ કરી દીધી છે એ લોકો યસ સર લખી દેશે, એમને ખબર છે કે હવે શું કરવાનું છે. તમે અત્યારે ધોરણ આઠમાં છો તો અહીં નીચે ધોરણ આઠ પર ક્લિક કરશો, એમાં સત્રાંત પરીક્ષાના પેપરો દોસ્તો અથવા પરીક્ષાના પેપરો એવો શબ્દ હશે તો એના પર ક્લિક કરશો એટલે તમને આ પેપરો પીડીએફ સ્વરૂપે મળી જશે. તો જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, જો તમારે આવા જ વિડીયો મેળવવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનું છે, કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું છે અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ વાલા વિદ્યાર્થી મિત્રો, ગાઈડ એપ આપણે ખાસ ડાઉનલોડ કરવાની છે. સાહેબ વારે ઘડીએ કહે છે કારણ કે એકદમ ખજાનો છે, ખજાનો દોસ્તો લૂંટી લેવાનો છે, ના લૂંટવાનો ખજાનો છે. એમાં હું તમારી સાથે છું, ચિંતા ના કરતા, કારણ કે આમાં આપણે કોઈ પણ પૈસો ચૂકવવાનો નથી, તદ્દન મફત એપ છે દોસ્તો. ચલો આજની તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસ ને શનિવારે તમારે જે પ્રથમ સત્રાંત લેખિત કસોટી લેવાની છે દોસ્તો, વિષય છે તમારો સામાજિક વિજ્ઞાન ધોરણ આઠનું. દોસ્તો ઘણા બાળકો પૂછતા હોય સાહેબ આ જ પેપર પૂછાય છે. મિત્રો આ મોડેલપેપર છે, આ પેપર ના પૂછાય પણ આવું પેપર પૂછાય એની સો ટકા ગેરંટી, બરાબર? જો કોઈ તમને એમ કે આ પેપર પૂછાય છે તમને ડફોળ બનાવે છે, અને આપણા ચેનલના બાદશાહ કોઈ ડફોળ હોય નહીં, તમે બધા બધા હોશિયાર છો, મને ખબર છે, કોઈના ગેરમાર્ગે તમે દોરાશો નહીં. ચલો ત્યારે પ્રશ્ન નંબર એક જોઈએ. નીચે આપેલા પ્રશ્નોના એક શબ્દમાં એક જ વાક્યમાં જવાબ આપો. ભારતના નકશામાં ટીપુ સુલતાનનું રાજ્ય નર્મદા નદીથી કઈ દિશામાં જોવા મળે છે? તો એનો જવાબ થશે દોસ્તો દક્ષિણ દિશામાં, બરાબર? ભારતની કઈ ચીજ વસ્તુનો યુરોપમાં માંસ સાચવવા માટે ઉપયોગ થતો હતો? તો આપણને ખબર છે કે અંગ્રેજો જે શોધવા આવ્યા હતા એ મરી મસાલા શોધવા માટે આવ્યા હતા. તો ભારતના મરી મસાલાનો ઉપયોગ વિદેશમાં માંસ સાચવવા માટે થતો હતો. અંગ્રેજોએ સ્થાપેલ પ્રથમ કોઠી હાલના કયા રાજ્યમાં છે? તો એ હાલમાં સુરતમાં છે. તો સુરત કયા રાજ્યમાં આવ્યું? આપણે રાજ્ય પૂછ્યું છે તો રાજ્ય છે ગુજરાત. મરાઠા વિગ્રહો મરાઠા અને કઈ પ્રજા વિદેશી પ્રજા વચ્ચે થયા હતા? તો એ સામે પ્રજા હતી અંગ્રેજો. દોસ્તો ખાસ વસ્તુ, આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે ગાઈડ એપમાં મળી જશે. અહીંયા આપણે મોટા સવાલના જવાબોની ચર્ચા કરીશું, નાના સવાલના જવાબોની, અને મોટા સવાલના જવાબો તમને ગાઈડ એપમાં વિસ્તૃત તમે શાંતિથી લખી શકો. વારે ઘડીએ વિડીયો તમારે સ્ટોપ ના કરવો પડે એના માટે તમારા માટે આટલી મહેનત કરીને આપણે ત્યાં તમે જેમ નોટમાં લખતા હોય તે તમે ત્યાં પ્રશ્નોના જવાબ લખી શકશો. જો અહીંયા ભારતમાં હાલમાં ન્યાયતંત્રમાં કઈ કઈ અદાલતો આવેલી છે, તો એ જે છે એ એ હું તમને કહી દઉં કે હાલમાં આપણને ખબર છે કે એમાં પહેલી આવે છે તાબાની અદાલતો, બરાબર? બીજો આવે છે તાલુકા અદાલતો, પછી એના પછી તાલુકા પછી આવે જિલ્લા અદાલત, જિલ્લા પછી આવે વડી અદાલત અને છેલ્લે આવે સર્વોચ્ચ અદાલત. આ રીતે અદાલતોના પ્રકાર પડેલા છે. હવે અહીંયા દોસ્તો ફ્રેન્ચ, પોર્ટુગીઝ, અંગ્રેજ, ડચ આ વિદેશી પ્રજાઓ ભારતમાં કયા કયા ક્રમમાં આવેલી એ આપણે લખવાનું છે. તો સૌ પ્રથમ આવ્યા હતા પોર્ટુગીઝો, એટલે ત્યાં હું એક નંબર કરીશ. ત્યારબાદ આવ્યા હતા ડચ લોકો, ત્યાં હું બે નંબર કરીશ. ત્યારબાદ આવ્યા હતા અંગ્રેજો અને છેલ્લે આવ્યા ફ્રેન્ચ. ચાર, આ રીતે ચાર ક્રમ આપેલા છે આપણે. હવે જો આ પ્રશ્ન નંબર બે છે કે નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં જવાબ લખો. અહીંયા તમને કાયમી જમાબંધી અને રૈયતવારી પદ્ધતિનું છે, તો જમીનદારને મહેસૂલ હક, તો આ ક્યાં આવશે? તો આ આવશે કાયમી જમાબંધીમાં. અહીંયા હું કા કરીશ અને અહીંયા હું રહી કરીશ. જમીન ખેડનાર જમીનનો માલિક, તો અહીંયા આવશે રહી, બરાબર? પછી જમીનદાર સરકારના એજન્ટ, અહીંયા આવશે કાયમી જમાબંધીમાં જશે. આ જમીનનું વધારે પડતું મહેસૂલ એ પણ કાયમી જમા. ત્રણ વસ્તુ અહીંયા આવશે, આ એક વસ્તુ અહીંયા આવશે. બાજરીના પાકની ખેતી પદ્ધતિ અને વેચાણ વ્યવસ્થા વિશે બે બે વાક્ય લખો. આનો વિસ્તૃતમાં તમને જવાબ એપમાં સરસ મજાનો તમને મળી જશે. તમે એપ પર ક્લિક કરશો, પેપર ખોલશો, નીચે પેપરને સ્ક્રોલ કરશો તો નીચે તમને જવાબો મળી જશે. ચલો પ્રશ્ન નંબર ત્રણ તરફ ઝડપથી જઈએ આપણે. આદિવાસી સમૂહ સ્થાયી અને સ્થળાંતરિત સ્થળાંતરિત ખેતી કરતા હતા. રાખમાં ખાલી જગ્યા ખનિજ જોવા મળે છે, તો રાખમાં બોક્સાઇટ નામનું ખનિજ જોવા મળે છે. હજારીબાગ વિસ્તાર હાલના દોસ્તો ઝારખંડમાં આવેલો છે, બરાબર? અને પલાશના ફૂલોનો ઉપયોગ હોળીના રંગો બનાવવામાં થતો હતો, હોળીના રંગો માટે, બરાબર? ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામના મુખ્ય નેતાઓના નામ જણાવો. પ્રશ્ન નંબર ચાર આની વાત છે, તો એ આપણને ક્યાં મળશે? આ બધા પ્રશ્નોના જવાબ જે છે એ તમને આ જવાબ તમને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર અહીંયા છે વહીવટી બાબત અને આર્થિક બાબત. અહીંયા આપણે કહી દઈએ છીએ કે ભારે કરવેરા, તો ભારે કરવેરા છે એ આર્થિક બાબતમાં જશે. હું અહીંયા આ કરીશ અને પેલામાં વ કરીશ, બરાબર? પછી આર્થિક બાબત, પછી અનાજ ઉત્પાદનમાં ઘટાડો, તો એ વમાં જશે. નિષ્ક્રિય પોલીસ તંત્ર ત્રણ નંબર છે એ વમાં જશે. અને અન્યાયી જકાત નીતિ, તો એ આર્થિક બાબતમાં જશે. દુષ્કાળ છે એ દુષ્કાળ છે એ ચાર અને પાંચ, દુષ્કાળ છે એ આર્થિક બાબતમાં આવશે અને ખર્ચાળ ન્યાયતંત્ર પણ આર્થિક બાબતમાં આવશે. ચલો ત્યારે આ રીતે તમે આનું વર્ગીકરણ કરી શકો છો. ઈસવીસન અઢારસો સત્તાવનના પ્રશ્નોના જવાબ છે બના, તો આ ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ તમને એપમાં વિસ્તૃતમાં મળી જશે. ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ વિશેની વાત છે. હવે અહીંયા આપણે જોડકા જોડીએ. ટાંકણી, તો ટાંકણી માટે આવશે બી આવશે, સાડી માટે આવશે એફ, કાપડ ઉદ્યોગ સિમેન્ટ માટે આવશે ડી, ખનિજ ઉદ્યોગ અરે રસાયણ ઉદ્યોગ, નોટબુક માટે આવશે ચાર એ અને ચામડાની વસ્તુ માટે આવશે ચર્મ ઉદ્યોગ એટલે કે સી. હું અરવલ્લીની પર્વતમા પર્વતમાળાની રાયસીન ટેકરીમાં આવેલો છું, તો ટેકરીમાં આવેલું છું. તો ત્યાં તમને દોસ્તો કોપર અને ચૂનાના પથ્થરો ખૂબ જ વિપુલ પ્રમાણમાં મળી રહે છે, એટલે આપણે લખીએ કોપર અને ચૂનાનો પથ્થર, બરાબર. મારા ફૂલો હોળી ધૂળેટીમાં રંગ બનાવવામાં વપરાય છે, તો અહીંયા આવશે પલાસ. હું ભારતમાં સ્વદેશી આંદોલન શરૂ કરનાર વ્યક્તિ છું, તો કૃષ્ણકુમાર મિત્રા, કૃષ્ણકુમાર મિત્રા આ નામ થયા. સર્વસુલભ સંસાધન અને સામાન્ય સુલભ સંસાધન, તો ભાઈ એપમાં મળી જાય આપણને ધીંચક કરતું. તમે દિવસ દરમિયાન ઉપયોગમાં લેતા હોય તેવા ચાર કુદરતી સંસાધનો, તો એ પણ આપણને ડુમ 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 કરતું એપમાં મળી જાય, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પ્રશ્ન નંબર સાતની વાત કરીએ આપણે, તો પહેલામાં આવશે સી, મેદાન પ્રદેશ. નીચેનામાંથી કયું સંશોધન ક્યારે ખૂટે તેમ નથી? તો સૌર ઉર્જા ક્યારે ખૂટે તેમ નથી. ત્રીજામાં સી આવશે અને ચોથાની અંદર આવશે ડી, એ અને બી બંને, અને પાંચમામાં આવશે નવીનીકરણ કયું નથી, તો પાંચમાની અંદર બી, પશુ પક્ષીઓ નવીનીકરણ નથી. ચલો રેખાંકિત નકશામાં દર્શાવવાનું છે. આપણે અહીંયા રેખાંકિત નકશો છે નહીં, પણ આનો હું તમને તમને બતાવી દઉં છું કે ક્યાંય કયું સ્થળ બનશે આ, પછી તમે નકશામાં એની મદદથી કરી શકશો. તો અહીંયા પહેલું છે ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર, તો અંકલેશ્વર તમે ત્યાં બતાવજો. અને મધ્યપ્રદેશ બીજું છે સૌર ઉર્જા પરિયોજના, તો એ મધ્યપ્રદેશ તમે બતાવજો, મધ્યપ્રદેશનું રેવા. અને દુનિયા વિશ્વનો સૌથી મોટો, તો એમાં યુએસએ અમેરિકા આવશે. અને દક્ષિણ ગોળાર્ધમાં આવેલા કોઈ પણ એક દેશ, તો તેમાં જર્મન છે, રશિયા છે, આ બધા દેશો છે. એમાં દક્ષિણ ગોળાર્ધના દેશમાં તમે બતાવી શકો છે, દક્ષિણ આફ્રિકા છે, બરાબર. તો આમાંથી જે દક્ષિણ ગોળાર્ધમાં દેશ આપણે આ બધા દેશોમાં થાય છે, તો તમને કંઈ પણ પ્રશ્નમાં પૂછે તો તમને ખબર હોવી જોઈએ. પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. બિનપરાગત ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ વધારવો જોઈએ, તો તમે તમારા બહાદુર શેરખાનો છો એટલે તમારે તો ઢીંચક ઢીંચક કરતા કોઈ ચિંતા કરવાની, બધું જ તમને આવડે છે. પણ ના આવડતો તમારા માટે એપ ઊભી જ છે, ચિંતા ના કરતા. જ્યારે પણ તમે ક્યાંય પણ અટકાવો તો તમારે તરત એપ ખોલી દેવાની. એ એપ એ આપણી મસ્ત મજાની આપણી માર્ગદર્શિકા છે. પ્રશ્ન નંબર નવ અ છે દોસ્તો, એ પણ તમને એપમાં મળી જશે આ ત્રણે ત્રણ સવાલના જવાબ. હવે બ ની વાત કરીએ, ખોટા શબ્દને છેકી નાખો. તો જો રેગુર તરીકે ઓળખાતી જમીન એટલે પડખાવ, ખોટું આ છે. કાળી જમીન સાચું છે. કચ્છની જિલ્લામાં જંગલ પ્રકાર ખોટો. ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ સ્થાન ધરાવે છે તો દિવેલામાં. અને ગુજરાતના ભાલ પ્રદેશમાં થતી સૂકી ખેતી ગણાય છે, બરાબર. ચલો જો તમારા મૂળભૂત હક છીનવવામાં આવે તો ભાઈ એપમાં જવું પડે આપણે. ભારત એક લોકશાહી દેશ છે તો એપમાં જવું પડે. હક અને ફરજ માટે પણ આપમાં એપમાં જવું પડે. ખરા ખોટા આયા. પહેલું બાંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા, ખોટું, બરાબર. અને રાજેન્દ્ર પ્રસાદ હતા. ભારતમાં સામાન્ય દર પાંચ વર્ષે ચૂંટણી થાય છે, સાચું. તમારા માતા પિતા સાથે તમે કોઈ પણ દેશમાં વસવાટ કરી શકો છો, સાચું. શાળાના આચાર્ય સાહેબ કોઈ ગરીબ બાળકને દાખલ કરવાનું ના પાડી શકે છે, ખોટું, ના પાડી શકે ભાઈ, લેવું પડે. ભારત દેશનું શાસન કોઈ વિશેષ સંપ્રદાયના આધારે ચાલતું નથી, સાચું, બરાબર છે. ચલો ત્યારે પ્રશ્ન નંબર અગિયારની વાત કરીએ તો આ આપણને એપમાં મળે અને આ પણ આપણને એપમાં મળે, અને પ્રશ્ન નંબર બાર પણ આપણને આખો એપમાં મળી જાય. તો સરસ મજાનું તમારા માટે દોસ્તો એંસી માર્ક્સનું પેપર ખૂબ જ સંપૂર્ણ સમજણ સાથે તૈયારી સાથે. હવે જો તમારા માટે એપમાં કેવા જવાબો તમારા માટે તૈયાર કર્યા છે, જો તમે શાંતિથી લખી શકો એવા આવા સરસ મજાના જવાબો તમને એપમાં મળી રહેશે. આ તમને ખાલી એક ઝલક બતાવું છું, નંબર એપ પાડું છું, આખું પિક્ચર તમને એપમાં જોવા મળી જશે. ચાલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.